વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે સયાજીબાગમાં VMC દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આજે વિશ્વ પર્યાવરણ દિવસની સમગ્ર વિશ્વમાં ઉજવણી થઈ રહી છે. વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી અંતર્ગત સયાજીબાગ ખાતે વડોદરા મહાનગરપાલિકા દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ અવસરે GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ તથા મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા કમિશનર દિલીપ રાણા તથા ડોક્ટર હેમાંગ જોશી તથા સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય Keyur Rokadia, deputy municipal commissioner Arpita Sagar, municipal કાઉન્સિલરો અને હોદ્દેદારોની ઉપસ્થિતિમાં વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે પર્યાવરણ દિવસના નામે બે ચાર વૃક્ષો લગાવી ફોટા પડાવી ઉજવણી કરનાર પાલિકા તંત્રએ શહેરની અંદર આવેલ અડધા બદામડી બાગને પર્યાવરણ પ્રેમીઓના નારાજગી વિરોધને અવગણી સિમેન્ટ કોન્ક્રીટના જંગલોમાં ફેરવી દીધો છે અને આજે વૃક્ષારોપણ કરી લોકોને વૃક્ષો લગાવવાની અપીલ કરાઈ હતી. લોકો વૃક્ષો લગાવશે પણ તેનું જતન રક્ષણ પણ કરશે, પણ આ મામલે સૌથી વધુ ગંભીર કોઈએ રહેવું હોય તો સરકારી તંત્રએ જ રહેવું પડશે. આશા રાખીએ પાલિકાનું તંત્ર ઉજવણી પૂરતી સીમિત ન રહી વાસ્તવિક ધરાતલ પર પર્યાવરણ પ્રત્યે ગંભીર બનશે.
આજે પહેલાં તો આપના પ્રતિષ્ઠિત સમાચારના માધ્યમથી સર્વે વડોદરા નગરજનોને વિશ્વ પર્યાવરણ દિવસની હું શુભેચ્છાઓ પાઠવું છું. અને જેવું કે આપણે સૌને ખબર છે કે પ્રકૃતિ એ હર હંમેશ વડોદરાની સંસ્કૃતિ રહી છે અને આ જ પ્રકૃતિની માવજત કરવી એ આપણા સૌ જીવ માત્રની ફરજ છે. વડોદરાના નાગરિક તરીકે આપણી વડોદરાની અંદર હરિયાળું વડોદરા કઈ રીતે બને એ માટેની આપણી ફરજ છે. એના ભાગરૂપે આજે વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એક વૃક્ષારોપણનો સયાજી ગાર્ડન ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, જેમાં વડોદરાના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, આપણા વિધાનસભાના મુખ્ય દંડક શ્રીમાન બાલકૃષ્ણ શુક્લજી, તમામ આપણા સયાજીગંજના ધારાસભ્ય શ્રી શ્રીમાન કેયુરભાઈ રોકડિયા, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન આપણા શીતલભાઈ મિસ્ત્રી અને તમામ કાઉન્સિલરશ્રીઓ ઉપસ્થિત રહ્યા છે. અને આપના માધ્યમથી હું વડોદરાની જનતાને પણ અપીલ કરું છું કે વિવિધ આપના જીવનમાં આવતા પણ પ્રસંગો, જેવો કે આપનો જન્મદિવસ હોય, આપણી લગ્નની વર્ષગાંઠ હોય, આપણા ઘરે કોઈ સારો પ્રસંગ આવ્યો હોય, એ પ્રસંગ નિમિત્તે પણ આપણે એ વૃક્ષો વાવવાનો સંકલ્પ લઈ અને વડોદરાને વધારેમાં વધારે ગ્રીન કવર આપવી એ અત્યારે સમયની માંગ છે. કારણ કે આપણને ખબર છે કે આ વખતે જે કાળઝાળ ગરમી આપણે સહન કરી રહ્યા છે અને એને કારણે જે પ્રકારે લોકોના આરોગ્યમાં પણ એનો પ્રભાવ પડી રહ્યો છે, આપણે સૌએ આ બાબતે વિશેષ કાર્ય કરવાની જરૂર છે.
ઓકે સર, અમે.
વિશ્વ પર્યાવરણ દિવસ શું કહેશો?
આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે VADODARA મહાનગરપાલિકા દ્વારા સયાજી ગાર્ડનમાં બુદ્ધા બાંબુ દ્વારા એક આખી બોર્ડરનું વૃક્ષારોપણ કરી અને આયોજન કરવામાં આવ્યું. પ્રકૃતિ અને સંસ્કૃતિ એકબીજામાં ઓતપ્રોત છે અને પર્યાવરણ અને પ્રકૃતિના બેફામ ઉપયોગને કારણે આજે સમગ્ર વિશ્વ જ્યારે ગ્લોબલ વોર્મિંગની સમસ્યા સામે ઝઝૂમી રહ્યું છે અને કોરોના જેવી મહામારીમાં પણ આપણને સૌને ઓક્સિજનનું મહત્ત્વ સમજાઈ ચૂક્યું છે, ત્યારે સમગ્ર શહેરના સૌ નાગરિકો પણ આ પર્યાવરણની રક્ષા માટે વૃક્ષારોપણ દ્વારા જોડાય એ માટે સૌને અપીલ કરીએ છીએ. VADODARA મહાનગરપાલિકાના વિવિધ જે પ્લોટ્સ છે ત્યાં પણ આગામી સમયમાં વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે અને શહેરના નાગરિકો જેને પણ પ્લાન્ટેશનની વૃક્ષારોપણ કરવાની ઈચ્છા હશે એમને પણ VADODARA મહાનગરપાલિકા દ્વારા આમંત્રિત કરવામાં આવે છે. વૃક્ષોનું જતન એ આપણી ભારતીય સંસ્કૃતિનું એક મહત્ત્વનું પાસું પહેલેથી પુરાણોમાંથી જ બની રહ્યું છે. ખૂબ નાની કુમળી વયથી બાળકોને પર્યાવરણ સાથે સ્નેહના આદાન પ્રદાનનું ઋણાનુબંધ રચાય તે માટે આપણા પુરાણોમાં અને શાસ્ત્રોમાં પણ ગૌરી વ્રત કે જેમાં બાળક ખૂબ નાની વયથી આ પર્યાવરણ સાથે જોડાય, એને એનું રોપણ કરવાથી લઈ અને જ્યારે એનું અમુક થાય ત્યાં સુધી એની પછી પૂજા કરવી, સાથે સાથે નવરાત્રિમાં પણ જવારા રોપી અને એની પૂજા કરવામાં આવે છે. આમ પર્યાવરણ ખરા અર્થમાં મનુષ્ય જીવનનું એક મહત્ત્વનું પાસું છે, ત્યારે આ પર્યાવરણની રક્ષા કરવી આપણા સૌની ફરજ પણ છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે VADODARA મહાનગરપાલિકા દ્વારા સયાજી ગાર્ડનમાં જે વૃક્ષારોપણના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેમાં GUJARAT સરકારના દંડક શ્રી આદરણીય બાલુભાઈ શુક્લાજી, VADODARA શહેરના સાંસદ શ્રી હેમાંગભાઈ જોશી, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય શ્રી કેયુરભાઈ રોકડિયા, VADODARA મહાનગરપાલિકાના કમિશનર શ્રી દિલીપભાઈ રાણા અને VADODARA શહેરના વિવિધ વિસ્તારમાં પોતાના વિસ્તારનું પ્રતિનિધિત્વ કરતા એવા સૌ કાઉન્સિલરશ્રીઓ અને આ ગાર્ડનમાં આવનાર મોર્નિંગ વોકર્સ સૌએ સાથે મળી અને આજના વૃક્ષારોપણના કાર્યક્રમમાં સૌએ પોતાનું યોગદાન આપ્યું.
જે રીતે આજે પર્યાવરણનો દિવસ છે, વૃક્ષારોપણ કર્યું, શું કહેશો?
આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે. દુનિયામાં ગ્લોબલ વોર્મિંગની ચિંતા થઈ રહી છે ત્યારે વૃક્ષ આપણું જતન કરી શકે એ ધ્યેયથી VADODARA મહાનગર કોર્પોરેશન દ્વારા આજે સયાજી ગાર્ડન, સંકન ગાર્ડનની સામે જે નવું પ્લેગ્રાઉન્ડ બનાવ્યું છે ત્યાં એક ટ્રી પ્લાન્ટેશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું છે. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત એવા GUJARAT સરકારના દંડક શ્રી બાળુભાઈ શુક્લાજી, મેયર માનનીય શ્રીમતી પિંકીબેન સોની, ધારાસભ્ય કેયુરભાઈ રોકડિયા, સાંસદ હેમાંગભાઈ જોશી તથા સર્વે કાઉન્સિલર, અધિકારી મિત્રો એ ભેગા થઈ અને આજે આ ટ્રી પ્લાન્ટેશનનું આયોજન કર્યું છે. બુદ્ધા બાંબુ લગભગ 50 કરતાં વધુ વાવી અને એક બાયોફેન્સિંગ કે આ ઝાડ 12-12 ફૂટ જેટલા ઉગતા હોય છે, ખૂબ સુંદર દેખાતા હોય છે. એની સામે જ ખૂબ અદ્યતન પ્રકારનું ચિલ્ડ્રન પ્લે એરિયા બનાવવામાં આવ્યો છે, જે VADODARA કોર્પોરેશન સયાજી ગાર્ડન પર વિશેષ ધ્યાન આપી રહી છે. વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરાના અલગ અલગ એરિયા, ખાસ કરીને ગોત્રી ગાર્ડનના પાર્કમાં, કમલાનગર પાર્કમાં, મહાવીર ચાર રસ્તા પાસે પ્લાન્ટેશન કરી અને પ્લાન્ટેશન ડ્રાઈવની શરૂઆત કરવામાં આવી છે. આવનારા સમયમાં ચોમાસું બેસનાર છે ત્યારે વરસાદની સિઝનમાં પ્લાન્ટનો સર્વાઈવલ રેટ સારો હોય છે. આથી આપના માધ્યમથી તમામ નાગરિકો, તમામ એનજીઓને અપીલ કરું છું કે વડોદરા શહેર પાસે ઘણા બધા ગ્રીન બેલ્ટ છે, ઘણા બધા ગાર્ડન ડેવલપિંગ થઈ રહ્યા છે, 100 કરતાં વધુ ગાર્ડનોના ડેવલપમેન્ટ ચાલી રહ્યા છે. તો આવો આપણે સૌ ભેગા થઈ અને વૃક્ષો વાવીએ અને વડોદરાને વધુ ગ્રીન બનાવીએ. આજે વડોદરાની ધરતીમાં 17.2% જેટલા એરિયા પર વૃક્ષો છે. આવનારા સમયમાં લગભગ 33% જેટલા એરિયા પર વૃક્ષો વવાય અને જે પર કેપિટા રેશિયો છે ઝાડનો એ ધીરે ધીરે વધારતા જઈએ. કમસે કમ દરેક વ્યક્તિ 4-5 ઝાડ વાવે તો મને એવું લાગે છે કે વડોદરાને આપણે વધુ ગ્રીન, વધુ રમ્ય, વધુ સુંદર, વધુ હેલ્ધી અને કહેવાય કે ગ્લોબલ વોર્મિંગથી જે સિમેન્ટના જંગલો છે એમાં આપણને રક્ષણ, ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન અને સિમેન્ટના જંગલમાંથી રક્ષણ આપવાનું કામ ફક્ત વૃક્ષો જ કરી શકે. અને આ ઇમ્પોર્ટન્સ જાણી અને વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઘટે, ઓક્સિજનનું પ્રમાણ વધે, વધુ સુંદર લાગે, વધુ રળિયામણું લાગે અને વડોદરા શહેરની બાયોડાયવર્સિટી, ફ્લોરા અને ફોના મેન્ટેન થાય, વડોદરાની સાંસ્કૃતિક નગરીની વિરાસત મેન્ટેન થાય, એ દિશામાં આપણે સૌ નાગરિકો આજના દિવસે સંકલ્પબદ્ધ થઈએ અને વડોદરાને વધુ સુંદર બનાવવા માટે આપણે સૌ પ્રયત્નશીલ બનીએ.